આ વિસાવાડા અને આ કોસ્ટલ હાઈવે અહીંથી જાય છે, જે દ્વારકાવાળો રસ્તો, પોરબંદર દ્વારકા, એ આ કોસ્ટલ હાઈવે. ને ધજા દેખાય જુઓ સામે. અહીંયા બંગલો થઈ ગયો, બોલો, એક ને બે બેઠા ને બાકી અટાણે જુઓ બધા કેટલું મસ્ત છે. ના અમારું પાદર ને આ વિજાત ભગત અન્નક્ષેત્ર વર્ષોથી હાલે અહીંયા. આની રોનક જ જુદી છે અમારા ગામની. અમારે વિંજરા હતા, રક્ષા કરે બધાની દુનિયા. બોલ્યો બધી જગ્યાએ માણસો એવું કંઈ નહીં કે માણસ ન બેઠું હોય. આવું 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 આવું. જુઓ બધા કેટલા બધા પ્રેમાળ માણસો છે. આ જુઓ બંગલા, આ અમારા ગામના બંગલા જુઓ તમે, તો મને ખુશ થઈ જવું જોઈએ કે ના હાલે આ તો બનશે ભાઈ રે. તો પૂરું થયું. હાલો હવે અહીંથી પાછી લઈએ.
આ જુઓ બંગલા.
બંગલાની તમને વાત કરતો હતો ને, એટલી ખાલી બતાવવા કે એક બાજુ એવું નથી કે આ એક જ જગ્યાએ બંગલા, ચારેય બાજુ એવું છે એમ. આ જુઓ, એટલે અમારે વિહાવાડાના ગામમાં છે ને કંઈ ઘટે નહીં કોઈ વસ્તુ, એવા બંગલા બનાવ્યા અને પાછા બધા અહીં કે માણસો રહેતા હોય એટલે લાઈવલી લાગે તમને એમ, એવું ના લાગે કે આ બાજુ જુઓ, હા હા, અહીંયા બંગલો છે.
હજી તો ગામમાં તમે તમને બતાવ્યા નથી બીજા બંગલા, બાકી છે ને જ્યાં જુઓ ત્યાં એટલે સારામાં સારું ગામ છે અમારું, કંઈ ઘટે નહીં ગામમાં. આ તો રિંગ રોડ છે, રિંગ રોડ ઉપર નીકળ્યા ગામના અમારા રિંગ રોડ છે. જો લ્યો અહીંથી, અરે વાહ, આ જુઓ જોરદાર વાછરા દાદાનું મંદિર અહીંયા બહુ મસ્ત બનાવી દીધું. લાસ્ટ ટાઈમ આપણે આવ્યા હતા ને આ વખતે તો કેવું બનાવ્યું પણ. હા હા હા, ને આ બાજુ માતાજીનું મઠ અહીંયા છે. આપણે પાછી મુલાકાત લેવું, આ તો ખાલી ઉડતી મુલાકાત છે, એટલે આજે કંઈ બીજું તમને હું બતાવી નહીં. ઘણું બધું અહીંયા હાલે કામકાજ, ઓલી બાજુ છે રિંગ રોડથી આ કામકાજ હાલે, અહીંયા રસ્તો બને એટલું ખરાબ છે, બાકીની તો રસ્તો ખરાબ ન હોય. પણ ચાલો એની વે પછી ને અહીંયા આપણે છે ને આપણું જે મકાન છે એ હું પછી તમને બતાવીશ. આ જૂનું મકાન આ બાજુ જે છે અમારું, અહીંયા જ આપણું મકાન છે. તો ચાલો જરાક જઈએ, તમને બતાવી દા અહીંથી તમને ન થાય કે સામે દેખાય ને આ આપણે જૂનું મકાન, અમે પહેલાં રહેતા હતા એ. અને એ પછી આપણે જે મકાન લીધું એ આ રસ્તો સીધો, એટલે સીધે સીધો ડાયરેક્ટ રસ્તો આ જો સામે દેખાય એ આપણું પછી નવું મકાન લીધું અહીંયા. ને આ છે આપણું વિસાવાડામાં મકાન. તો ઘણા ભાંડડાને ખબર નથી કે હજી વિસાવાડામાં તમારું મકાન ક્યાં છે કે શું છે. તો ભાઈ અમારું મકાન છે વિસાવાડામાં, આ મકાન એટલે બારોબાર જ છે ટોટલી. જો અહીંથી હિમ આવે ગઈ એટલે બારોબાર જ છે, કોઈ જાતનું કંઈ કોઈ એની પ્રોબ્લેમ નથી કે કોઈ નિસ્બત નથી. અહીંથી સીધે સીધું જ આ મકાન. ચાલો અંદર જઈએ, માલદેવભાઈને મળીએ હોય તો. હમ હમ હા, સીતારામ. મહેમાન આવે હે કે મહેમાન આવે? મેં કીધું આજ તમે કીધું આવું, તમે કહેતા હતા ને કે પાછા તો કીધું આવી ગયો, તો આજ જો આવ્યા ને તર તે આવું છે બધું કામકાજ. ને અહીંયાથી ઉપર જવાય, જો ઉપર તમને ઉપરથી બતાવવા તો તમને ખબર પડે. બાકી નીચે તો રૂમ છે બે, અને અહીંયાથી વધારે સીન દેખાય તમને કે વાહ, આ જુઓ બરાબર. હવે અહીંયા આપણે મકાન બનાવીએ તો તમને કેવું લાગે છે કે બનાવાય અહીંયા કે રહેવાય કે ન રહેવાય કે, તો કીજો તમે કોમેન્ટ કરજો. આ તો જૂના મકાન છે, હવે આને પાડીને પછી અહીં બનાવવું હોય તો કેવું બને? કીજો તમે. આટલી જગ્યા છે, આપણી જગ્યા ઘણી છે, એટલે કંઈ જગ્યાનો પ્રોબ્લેમ નથી કે હાલો ભાઈ જગ્યા ઓછી પડે કે એવું કંઈ છે નહીં. પણ પવનની દુનિયાનો આવે અહીં, અહીંયાથી છે ને દરિયો દેખાય. હવે તો બાવડાન થઈ ગયા, પણ દરિયો તો દેખાય છતાંય. અહીંયા બારું છે ઓલી બાજુ એવું છે. તો એ પછી મળીએ પાછા. આ તો તમને ખાલી એક જરાક મારે બતાવવું હતું કે અમારું મકાન એવું બધું છે ખ્યાલ. કોયલ બોલે તો પછી.